લેવા પટેલ સમાજના આસ્થાના કેન્દ્ર એવા ખોડલધામ મંદિરમાં આગામી 21 જાન્યુઆરીએ 7 વર્ષ પૂર્ણ થવા જઈ રહ્યા છે, જેમાં ખોડલધામ ટ્રસ્ટ દ્વારા 3 સંકલ્પ લેવામાં આવ્યા હતા, જેમાં આરોગ્ય, શિક્ષણ અને કૃષિ. તેમાંનું એક આરોગ્ય સંકલ્પનું rajkot ના અમરેલી પાસેના ખોડલધામ કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન તારીખ 21મી જાન્યુઆરીના રોજ થશે. આગામી તારીખ 21મી જાન્યુઆરીએ વહેલી સવારના ખોડલધામના ચેરમેન શ્રી નરેશ પટેલની ઉપસ્થિતિમાં 7 દીકરીઓના હસ્તે ભૂમિપૂજન કરવામાં આવશે. આ ભૂમિપૂજનનું લાઈવ ટેલિકાસ્ટ કાગવડ ખોડલધામ મંદિરે એલઈડી સ્ક્રીન ઉપર બતાવવામાં આવશે. ભૂમિપૂજન બાદ ખોડલધામ મંદિર ખાતે સવારે 9થી 11 વાગ્યા સુધી મહાસભાનું આયોજન કરવામાં આવ્યું છે. અંદાજિત 2 લાખથી વધુ લેવા પટેલ સમાજ સહિત દેશ વિદેશથી ભક્તો ઉમટી પડશે. અહેવાલ નાસિર બોઘાણી.
પહેલાં તો સર્વેને મારા જય માં ખોડિયાર. આજે 21/1/2017એ આપણે આની પ્રતિષ્ઠા કરી હતી અને આ 21/1/2024ના 7 વર્ષ થવા જઈ રહ્યા છે. ત્યારે દર દર 21 તારીખે અમે અલગ અલગ કંઈક પ્રકલ્પો હોય જ છે. તો એ પ્રકલ્પ રૂપે જ્યારે 21/1/2017ના રોજ અમારા ચેરમેન ભાઈ શ્રી નરેશભાઈએ જાહેર કરી હતું કે 3 પ્રકલ્પ, એમાં એક શિક્ષણ, આરોગ્ય અને 3 પ્રકલ્પનો એક પ્રકલ્પ આજે સાકાર કરવા જઈ રહ્યા છે, જે છે આરોગ્ય. હવે આરોગ્ય અત્યારે આરોગ્યમાં કેન્સર હોસ્પિટલનું ભૂમિપૂજન કરવા rajkot થી 20 કિલોમીટર નજીક અમરેલી ગામ છે, ત્યાં 50 એકર જમીન ખરીદી છે અને એમાં 21/1/2024ના રોજ ખોડલધામ કાગવડથી વર્ચ્યુઅલ આપણે એનું ભૂમિપૂજન કરવા જઈ રહ્યા છીએ. ત્યારે આ બધા મહાપ્રોગ્રામમાં વધુમાં વધુ લોકો આવવાના છે અને અહીંથી જ અમે સીધા ત્યાંથી લાઈવ ભૂમિપૂજન કરશું અને અહીંયા એક મહાપૂજનનું આયોજન કરેલ છે અને લગભગ અંદાજે 3,000થી 4,000 સ્વયંસેવકોની વ્યવસ્થા સાથે અને અત્યારે આખા ગ્રાઉન્ડમાં આ એના 21/1/2024ના ભાગરૂપે એની તૈયારીઓ ફૂલ ઝડપે તૈયારીઓ થઈ રહી છે.